રાજકોટ બી ડિવિઝન પોલીસ દ્વારા લૂંટારૂ ટોળકીને ઝડપી પાડી. લૂંટારૂ ટોળકીએ એક જ દિવસમાં ત્રણ જેટલા લોકોને છરી બતાવી ટાર્ગેટ કર્યા હતા. માત્ર દોઢ કલાકમાં બે જેટલી લૂંટ અને એક હત્યાની કોશિશને અંજામ આપ્યો. લૂંટારૂ ટોળકી દ્વારા એક વ્યક્તિને છરી મારતા હત્યા કોશિશ અને લૂંટ સહિત ગુન્હો દાખલ કર્યો. આ ચાર આરોપીની ટોળકી છરીના અણીએ મોબાઈલ અને રૂપિયાની લૂંટ ચલાવતી હતી. આરોપી શનિ ઉધરેજિયા ઉર્ફે ચડિયો, શિવરાજ, સાગર ઉધરેજિયા અને એક સહિતની ધરપકડ. રાજકોટ બી ડિવિઝન પોલીસ દ્વારા લૂંટારૂ ટોળકીને ઝડપી પાડી. લૂંટારૂ ટોળકીએ એક જ દિવસમાં ત્રણ જેટલા લોકોને છરી બતાવી ટાર્ગેટ કર્યા હતા. માત્ર દોઢ કલાકમાં બે જેટલી લૂંટ અને એક હત્યાની કોશિશને અંજામ આપ્યો. લૂંટારૂ ટોળકી દ્વારા એક વ્યક્તિને છરી મારતા હત્યા કોશિશ અને લૂંટ સહિત ગુન્હો દાખલ કર્યો. આ ચાર આરોપીની ટોળકી છરીના અણીએ મોબાઈલ અને રૂપિયાની લૂંટ ચલાવતી હતી. આરોપી શનિ ઉધરેજિયા ઉર્ફે ચડિયો, શિવરાજ, સાગર ઉધરેજિયા અને એક સહિતની ધરપકડ.
તારીખ એક બાર ચોવીસના રોજ રાત્રિના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર ફરિયાદી હતા નટુભાઈ, હાર્દિક નટુભાઈ ચૌહાણ, જેઓ જઈ રહ્યા હતા પોતાના ઘરે, ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માગવામાં આવ્યો કે માવો કે માવો દે, જેથી આરોપીએ માવો આપવાની ના પાડતા આરોપીને છરીના ઘા ઝીકીને એના પેટમાં ઈજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા. જે બાબતની એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ગયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા. એ દરમિયાન કરણાભાઈ ગાર્ડન પાસેની સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય, જેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ, એટલે આ લોકોને ઉતારી દીધેલા. તે દરમિયાન સામે એક પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો. તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માંગણી કરી, અમને પાણીપુરી ખવડાવે. જેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે, પાણીપુરી નથી. પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતો એ આપી દીધો. એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા. સામે જતાં એક બીજા હિતેશભાઈ ડાંગર હતા, એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસે તે આપી દે. તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો અને એને પણ છરી મારેલી. ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બૂમાબૂમ કરી કે અમને લૂંટ્યા લૂંટ્યા લૂંટ્યા, બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા, એમને પકડવા માટે દોડ્યા. પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયેલો. ત્યાર